વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના હોદ્દેદારો તથા કાર્યકર્તાઓ દ્વારા તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ નાંદોદ પ્રખંડના કાંદરુજ સિસોદરા ગામ પાસે શ્રી મુરદિયા હનુમાન મંદિર, જમ્મુ કાશ્મીર પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલા હિન્દુ ભાઈઓ તથા મેંગલોર શહેરના ગૌરક્ષકના પ્રમુખ સુહાસ શેટ્ટીના મૃત્યુના સંદર્ભમાં વિશ્વ હિન્દુ પરિષદના નાંદોદ પ્રખંડના અધ્યક્ષ શ્રી વૈભવભાઈ બી પટેલ, નાંદોદ પ્રકરણના સહમંત્રી સંદીપકુમાર આર પટેલ તથા બજરંગ દળ સંયોજક વિશાલભાઈ એ પટેલ, બજરંગ દળ તથા વિશ્વ હિન્દુ પરિષદ કાર્યકર્તા રોશનભાઈ એસ વસાવા, ચિરાગભાઈ બી પટેલ તથા આસપાસના સિસોદરા, કાંકરોજ, નિકોલી, નાવરા, રાજપરા ગામના કાર્યકરો તથા ગ્રામજનો એકત્રિત થઈ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ પરેશ પંડ્યા, નર્મદા.
નમસ્કાર. નર્મદા જિલ્લામાં આજે આપણે જાણીએ છે કે દેશમાં આપણે જમ્મુ કાશ્મીર હોય તેમાં આ ધર્મ પૂછી પૂછી અને આ ગોળીબાર કરવામાં આવ્યો અને આતંકવાદીઓ દ્વારા આ કાયરાના હરકત કરવામાં આવી. અને બીજું એક જોઈએ તો આપણે ત્યાં ગૌરક્ષક એવા દેશમાં એક આપણા હિન્દુવાદી નેતાને પણ હત્યા કરવામાં આવી. સરકારને વિનંતી છે કે આ બધા જ તત્વો જે છે તેમને કડકમાં કડક સજા કરવામાં આવે. અને એટલા જ માટે આજે નાંદોદ એ પ્રખંડ દ્વારા આ જે હત્યાઓ કરવામાં આવી એ લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને આવું આગળ ન થાય અને કડકમાં કડક સજા આપવામાં આવે. અને એ પાકિસ્તાન હોય અથવા તો બીજા કોઈ દેશમાંથી આવતા કોઈ પણ તત્વો હોય અથવા તો અંદર રહેલા જે તત્વો હોય તેમને કડકમાં કડક સજા મળે. અને આ વખતે આપણે જાણીએ છીએ કે હવે બહુ થયું, હવે હિન્દુઓ પણ એ કંટાળ્યા છે. એટલા માટે સરકાર દ્વારા ખરેખર બહારથી આવતા તત્વોને તો ખરું જ, પણ દેશમાંથી ખૂણે ખૂણેથી જે પાકિસ્તાન જિંદાબાદના નારા લગાવે છે એમને પણ કડકમાં કડક સજા આપવામાં આવે એવી સરકારને એક પ્રાર્થના.